હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે વિદ્યાર્થીના ભોજનની થાળીમાં દેડકો જોવા મળ્યો હતો. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા તેમના અધિકારીને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. જમવામાં અવારનવાર જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ બનતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે ભોજનમાં દેડકો નીકળવા સહિતના પ્રશ્ને કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના કાર્યકરો પાલનપુર આદિજાતિ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
તો પોષણ તત્વયુક્ત ખાવાનું ના મળેલું વિદ્યાર્થીઓને, તો વિદ્યાર્થીઓ ઘણી એટલે આર્મીને એવી તૈયારી કરતા હોય તો એ લોકોને શું કહેવાય, દોડને એવું બધું ના કરી શકે એમ. અમે લોકો એટલે અહીંયા આવેલા તો ત્યાં જે અધિકારી છે એ જતા રહ્યા અહીંયાથી. આજે અમારે તાળાબંધી કરવાનો કાર્યક્રમ હતો, પણ અહીંયાથી જતા રહ્યા અને પોલીસ આવી, અમને આગળ રોકેલા ને પોલીસે અમારા પર લાઠીમાર કરેલો.
તાળાબંધીનો સીધો ચલન કાર્યક્રમ આપવાના હતા, પરંતુ સમગ્ર અમારો જે બનાવ બન્યો, અમારી કચેરી સુધી જવા નહીં દીધા અને દમન કરી અને અમને અહીંથી પાછા વળવામાં આવ્યા છે. મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રીને જણાવવા માંગીએ છીએ કે આવું કે અમારા પર દમન ક્યારે રહેશે? તમે લોકશાહીમાં લોકોનો અવાજ ઉઠાવવાની વાત હોય તો તમે લોકશાહીનું ખૂન હત્યા કરી રહ્યા છો. આ તંત્ર દ્વારા આટલી બધું દમન જે ચાલી રહ્યું છે એના અમે સખત વિદ્યાર્થીઓ આક્રોશ સાથે આજે આ આવેદનપત્ર અને સરકાર સાથે આક્રોશ સાથે મેં વિનંતી કરવા આવ્યા છીએ.
હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે.
જો કે પાલનપુર આદિજાતિ કમિશનરની કચેરીએ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતું ભોજન યોગ્ય ન હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન પાલનપુર ખાતે વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ કરી તાળાબંધી કરવામાં આવી હતી, જેના પગલે વિદ્યાર્થીઓનું પોલીસ સાથે ઘર્ષણ થયું છે. જેના પગલે વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેથી પોલીસે ટોળાને વિખેરવા હળવો લાઠીચાર્જ કર્યો હતો. તેમજ ત્રીસથી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરી પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
આજરોજ એ લોકોને અહીંયા રોકવામાં આવેલા હતા પોલીસ દ્વારા અને એમને સમજ કરવામાં આવી હતી કે તમારી જે રજૂઆત છે તમે યોગ્ય રીતે કરો, પરંતુ સ્ટુડન્ટ્સ પોતે પોતાની રજૂઆત કરવાના બદલે કચેરીની તાળાબંધી તથા ઘેરાવ કરવા માંડેલા અને પોલીસ સાથે થોડું ઘર્ષણ થયું, જેથી અમોએ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે તે લોકોને વિખેરી નાખેલ છે અને આશરે પચીસ ત્રીસ જેટલા સ્ટુડન્ટોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે.